Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે ભરેલા કંટોલાનું શાક બનાવીશું. તો તમને અત્યારે માર્કેટમાં આ રીતના કંટોલા છે ને એ આસાનીથી મળી રહેશે. તો જે લોકો બિલકુલ ખાવાનું પસંદ નથી કરતા એ પણ ખાવા લાગશે એવા આપણે આજે મસાલો તેનો કરીશું. અને જે લોકો ખાવાનું પસંદ કરે છે એ બેની જગ્યાએ ચાર રોટલીઓ ખાશે, એટલું સરસ આ ટેસ્ટી શાક બનશે મિત્રો. તો જો અત્યારે છે ને મેં 200 ગ્રામ જેટલા કંટોલાને 3થી 4 પાણીએ ધોઈને કોરા કરી લીધા છે અને તેમાં આ રીતના જો ઉપરનો જે ડીટિયાનો ભાગ હોય ને એ દૂર કરી દઈશું અને વચ્ચે કટ લગાવી તેમાંથી આપણે બિયા દૂર કરીએ. અને જે કંટોલા કૂણા હોય ને એમાં આપણે બિયા દૂર કરવાની જરૂર નથી. જો અહીંયા એક કંટોલામાંથી મેં બધા જ બિયા દૂર કરી દીધા છે. આવી જ રીતના બીજા બધા કંટોલામાંથી આપણે બિયા દૂર કરીએ. હવે કંટોલામાં ભરવા માટેનો મસાલો રેડી કરીએ. તો તે માટે થઈને અહીંયા થોડી પાપડી અને થોડી સેવ મેં લીધેલી છે. તો ચણાના લોટની જગ્યાએ આ રીતના પાપડી અને સેવનો યુઝ કરીએ તો તેનું વધુ સારું રિઝલ્ટ મળતું હોય છે. ખૂબ જ સરસ એવો ટેસ્ટ લાગતો હોય છે આ શાકમાં. તો તેને આપણે છે ને અધકચરા આ રીતના ખાવણી દસ્તામાં વાટી લેશું. જો અહીંયા થોડી વારમાં અધકચરું વટાઈ ગયું છે. તો અહીંયા મેં છે ને એક મીડિયમ સાઇઝના ટામેટું કટ કરીને રાખેલું છે, જે આપણે ખાવણીમાં એડ કરી તેને પણ આપણે ખાંડી લેશું. આ શાક વધુ ટેસ્ટી બને તે માટે થઈને 2 નાની ચમચી જેટલી લસણવાળી ચટણી અને 2 નાની ચમચી જેટલું તીખું લાલ મરચું અને મીઠું એડ કરી આપણે બધી વસ્તુને સારી રીતે ખાંડી લઈએ. જો કેટલું સરસ એવું ખંડાઈ ગયું છે. હવે તેનો મસાલો કરવા માટે આપણે એક વાસણમાં જે આપણે બધું ખાંડ્યું હતું એ બધું જ આપણે આમાં લઈ લેશું. સાથે અહીંયા મેં મુઠ્ઠી એવા સિંગદાણાને અધકચરા વાટી લીધેલા છે, જે આપણે એડ કરીએ. હવે ચપટી હળદર પાવડર, 2 નાની ચમચી ધાણા જીરું પાવડર, સાથે 1.5 ચમચી જેટલી ખાંડ કે પછી ગોળ પણ તમે એડ કરી શકો છો. સાથે આપણે અડધા લીંબુનો રસ એડ કરી આ રીતના આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે અડધી ચમચી જેટલું તેલ એડ કરી ફરીવાર બધું એકવાર મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો જુઓ અહીંયા છે ને આપણે કંટોલામાં બનેલો મસાલો એકદમ જો આ રીતના પ્રેસ કરીને ભરીશું એટલે અંદર સુધી મસાલો છે એ સરસ ભરાઈ જાય. જુઓ કંઈક આ રીતના મેં મસાલો ભર્યો છે અને જો કેટલું ફિલિંગવાળું આપણું કંટોલું લાગી રહ્યું છે. તો બસ આવી જ રીતના બીજા બધા કંટોલા છે ને એ પણ આપણે ભરી લેશું.
તો આજે આપણે છે ને કુકરમાં આ શાકને બનાવવાના છીએ. તો કુકરમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ મૂકીએ. જો અહીંયા તેલ છે ને એકદમ સરસ આવી ગયું છે, તો 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. સાથે આપણે ચપટી હિંગ એડ કરી અને તરત જ ભરેલા કંટોલા છે ને એ એડ કરીએ. હવે છે ને આપણે આવી જ રીતના 7થી 8 મિનિટ જેટલા એકદમ ધીમા તાપે તેને થવા દેશું. 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને કંટોલા સરસ એવા સંતળાઈ ગયા છે. તો આપણે જેમાં મસાલો રેડી કર્યો હતો તેમાં પાણી એડ કરી આમાં આપણે એડ કરીશું. તો લગભગ અડધા ગ્લાસ જેટલું હું અહીંયા પાણી એડ કરી રહી છું. અને હવે આપણે છે ને કુકરનું ઢાંકણ બંધ કરી 5 વિસલ વગાડીશું. 5 વિસલ બાદ કુકર છે એ ઠરી ગયું છે. તો આ રીતના કુકરની સીટી ઊંચી કરી આપણે ઢાંકણ ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા કેટલું સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ના બહુ રસો છે કે ના હાવ જુઓ તમે હાવ ઘટ્ટ છે, એકદમ સરસ એવું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ સ્વાદિષ્ટ એકદમ ચટાકેદાર એવું આ કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ શાકને દુનિયાનું સૌથી શક્તિશાળી શાક માનવામાં આવતું હોય છે. તો હવે આપણે છે ને ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરીએ, જેથી તેનો દેખાવ છે ને એ ઓર વધી જાય. તો ફ્રેન્ડ્સ, જુઓ કેટલું સરસ એવું શાક બન્યું છે. તો આ શાકને તમે રોટલી સાથે, પરાઠા સાથે કે ઇવન તમે છે ને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ શાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.